કડોદરા નજીક તાતીથૈયા ગામે દોઢ વર્ષના બાળકની અપહરણની ઘટના બની હતી. માતા પિતાના ફરિયાદ આધારે કડોદરા જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને શોધી પરિવારને સોંપ્યું હતું. અપહરણ કરનાર દંપતીને સંતાન ન હોય આ બાળકને અપહરણ કરી વતન ભાગી જવાની ફિરાકમાં હતા. પંથકમાં એવી ઘટના બની કે સંતાન સુખ માટે દંપતીએ કાયદો હાથમાં લીધો. ઘટના એ બની હતી કે બે દિવસ અગાઉ કડોદરા નજીક આવેલ તાતીથૈયા ગામે પાર્ક એસેસ્ટમાં આવેલ એક બિલ્ડિંગમાં લાલ બચન પાસવાન નામનો એક કામદાર પોતાના પરિવાર સાથે રહેતો હતો, જ્યાં તેના ચાર સંતાનો પૈકી એક દોઢ વર્ષના પુત્રનું અપહરણ કરાઈ હોવાની ફરિયાદ કડોદરા જીઆઈડીસી પોલીસમાં કરાઈ હતી.
પરમ દિવસે રાત્રે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ઘટના બનેલી, જેમાં દોઢ વર્ષના એક બાળકનું કિડનેપિંગ થયેલું. રાત્રે મોડેથી જે બાળક છે એના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની આઠ વર્ષની દીકરી એના દોઢ વર્ષના નાના ભાઈને લઈ અને રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી અને લઈ ગયું છે. પણ આઠ વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું, છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી. તાત્કાલિક કડોદરા પીઆઈએ ગંભીરતા દાખવી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો, જેની અંદર અમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબીની ત્રણ ટીમ, એસઓજીની એક ટીમ, પેરોલ ફરલોની એક ટીમ અને કડોદરાની ત્રણ ટીમ, એમ ટોટલ આઠ ટીમ બનાવી અને રાતોરાત જે કંઈ ઇનપુટ મેળવવાના હોય એ મેળવી અને બાર જ કલાકની અંદર જે કિડનેપર્સ હતા એમને પકડી અને જે બાળક છે એને સહી સલામત એના માતા પિતાને સોંપેલું. આ ઘટનાની અંદર અમારી માટે ખાસ અગત્યનું એ હતું, કારણ કે બાળક ફક્ત દોઢ વર્ષનું હતું અને કિડનેપર્સ દ્વારા બાળકને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય, આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી, પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે દોઢ વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય. એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી, ટેકનિકલ ઇનપુટ્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા, જે મૂળ પ્રતાપગઢના યુપીના છે, અને એમના પતિ પ્રદીપ રામ શર્મા પ્રદીપ રામ શર્મા, એ બંનેને અમે બારડોલી રેલવે સ્ટેશનથી, એ લોકો યુપી ભાગવાની ફિરાકમાં હતા એ પહેલાં બારડોલી રેલવે સ્ટેશનથી પકડી લીધેલા. હાલ એ પોલીસ ગિરફ્તમાં છે અને જે બાળક છે એ એના માતા પિતાને સોંપી દેવામાં આવેલો છે. અને આ ઘડી જે છે એ પોલીસ માટે ખૂબ આનંદની વાત હતી કે બાળકને જ્યારે એના માતા પિતાને સોંપ્યું પીઆઈએ, ત્યારે એના માતા પિતા ખૂબ જ ખુશ હતા અને પોલીસ પ્રત્યે અહોભાવ પ્રગટ કરતા હતા.
અપહરણ એ રીતે કરાયું કે લાલ બચન પાસવાનના ચાર સંતાન પૈકી એક પુત્રી પોતાના દોઢ વર્ષના નાના ભાઈને બિલ્ડિંગ નીચે રમવા લઈ ગઈ હતી.
જ્યાં એક દંપતી આવ્યું. પુત્રી રીમાને પૂછ્યું કે તેઓ કેટલા સંતાન છે. રીમાએ જવાબ આપતા દંપતીને ફાડ પડી, કારણ કે આરોપી દંપતીને સંતાનો ન હતા અને સંતાન સુખ મેળવવા તેઓ ભાન ભૂલ્યા અને આ દોઢ વર્ષના પુત્રને રીમા પાસે રમાડવાનું જણાવી લઈ જઈ ફરાર થઈ ગયા હતા. પુત્રી રીમાએ ઘરે જઈ વાત કરતા પોલીસ ફરિયાદ કરતા પોલીસે દોડતી થઈ હતી.
જે આરોપીઓ છે એ લોકો પંદરેક વર્ષથી કડોદરા વિસ્તારમાં રહે છે, ફેક્ટરીમાં નોકરી કરે છે. એ લોકોને બાળક નહોતું, એટલે છેલ્લા બે મહિનાથી એ લોકો એ પ્રકારના પ્રયત્નમાં હતા, કોઈ નાનું બાળક જો આ રીતે મળે તો એ બાળકને કબજે કરી અને એ બાળક જે છે એ પોતાનું બનાવવાનો પ્રયત્ન કરવો. પરંતુ એમને આ બાબતમાં બિલકુલ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી. આ પ્રકારના કોઈ પણ બાળક દત્તક લેવું હોય તો એની ચોક્કસ પદ્ધતિ છે, જે ગવર્મેન્ટ માન્ય પદ્ધતિ છે, એ મુજબ જ ફોલો કરવું પડે. અને એમને બાળકનું કિડનેપિંગ કરી અને આ ગંભીર ગુનાહિત કૃત્ય કર્યું છે. એ બાબતમાં અમે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. અને છેલ્લા બે એક મહિનાથી એ કડોદરા વિસ્તારની અંદર આ પ્રકારનું વિચારતા હતા કે કોઈ નાનું બાળક એવું મળી આવે તો બાળકને મેળવી લેવું.
સર, એ લોકો કોઈ આજુબાજુમાં રહેતા હતા, એ ઓળખતા હતા એકબીજાને?
ના, ડાયરેક્ટલી નહોતા ઓળખતા, કારણ કે આ જે વિક્ટીમ બાળક છે એનો પરિવાર જે છે એક અઠવાડિયાથી જ ગુજરાતમાં આવેલો છે અને એ લોકો એક અઠવાડિયાથી જ મજૂરી કામ કડોદરા વિસ્તારમાં સ્ટાર્ટ કરેલું છે. એ ઓળખતા નહોતા, પરંતુ આ બેન જ્યારે ત્યાંથી નીકળતા ત્યારે એમને બે વખત આ બાળકને એની બેન સાથે રમતા જોયેલું અને ત્યારથી એમના ટાર્ગેટમાં આ બાળક હતું.
Okay sir.
અપહરણ કરનાર દંપતીની પણ ઓળખ થઈ ગઈ હતી. તેઓ પલસાણા કારેલી ગામે રાહીવ રેસિડેન્સીમાં રહેતા પ્રદીપ શ્રીરામ શર્મા અને તેની પત્ની રીતા પ્રદીપ શર્મા નામની ઓળખ આપી હતી. તેઓએ સંતાનો ન હોય તેઓ આ બાળકને પોતાનું સંતાન બનાવવા માંગતા હતા. દંપતીને પણ અટકાયત કરી અને દોઢ વર્ષીય બાળકનું પણ પરિવાર સાથે પોલીસે મિલન કરાવી દીધું હતું. Suresh Rathod, Hind T V news, Kadodara.